હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ જીરાના ભાવ વિશે ચર્ચા કરવાના છીએ. ફરી ખેડૂત ભાઈઓ, જીરાના ભાવની અંદર ક્યાંક ને ક્યાંક સારો એવો સુધારો આવ્યો છે. તો ખરેખર સુધારો શું છે અને આગળના સમયમાં જીરાના ભાવની શું કન્ડિશન રહેશે? ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખો. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે તમે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો રહે. ખેડૂત ભાઈઓ, છેલ્લા આપણે ગયા મહિનાની અંદર, છેલ્લા મહિનાની અંદર મારા અંદાજ પ્રમાણે 25-30 દિવસ જેટલો સમય થયો છે. આપણે ખેડૂત ભાઈઓ માટે એક ખાસ વીડિયો બનાવ્યો હતો કે 11મા મહિનાની એન્ડમાં અથવા તો 12મા મહિનાની શરૂઆતમાં આ આસપાસમાં જીરાનો ભાવ ક્યાંક ને ક્યાંક સુધરે તેવી શક્યતા છે. તો ખેડૂત ભાઈઓ, આપણે 11મા મહિના અડધે પૂગ્યો ત્યાં જ ખેડૂત ભાઈઓ જીરાનો ભાવ સારો એવો ચડ્યો. એટલે કે ખેડૂત ભાઈઓ, શરૂઆતમાં ચોમાસાની સિઝનમાં, બરોબર, ચોમાસાની સિઝનમાં એન્ડની અંદર આપણે જીરાનો ભાવ જે છે તે 3500 આસપાસ જીરાનો ભાવ મળી રહ્યો હતો ખેડૂતોને. તે ખેડૂત ભાઈઓ ફરી એક વખત 4000 આસપાસ થઈ અને ખેડૂત ભાઈઓ 2 થી 3 દિવસ પહેલા 4200 4300 સુધી બજાર પૂગ્યું. એટલે કે ઓછામાં ઓછો 600 રૂપિયાનો સુધારો જીરાની અંદર આવ્યો. અને ખેડૂત ભાઈઓ, 600 રૂપિયા જેવો સુધારો આવી અને ફરી 200 રૂપિયા જેટલું ડાઉન થયું છે. એટલે કે હાલની અંદર જીરાનો જે ભાવ જે છે તે 4000 આસપાસ ખેડૂતોને મળી રહ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને આપણે આગળના સમયમાં પણ કીધેલું કે તમે અમુક સમય જાળવો, ફરી એક વખત લેરકી આવશે જીરાના ભાવની અંદર, ફરી એક વખત ઉછાળો આવશે. અને ખેડૂતો ફરી એક વખત ઉછાળો આવ્યો તો આ ભાવમાં જે ખેડૂતોને જરૂર હોય તે ખેડૂતો જીરા વેચી શકે છે. કેમ કે ક્યાંક ને ક્યાંક ભાવની અંદર સારો એવો સુધારો આવ્યો છે. ખેડૂતો 3500 3600 રૂપિયા જે બજાર ચાલી રહ્યું હતું તે ક્યાંક ને ક્યાંક 4200 4300 રૂપિયા સુધી જીરાનું બજાર એકદમ ઉછળી અને પૂગ્યું છેલ્લા 2 થી 3 અઠવાડિયાની અંદર જ. અને ફરી મિત્રો 1-2 દિવસ પહેલા ફરી 200 રૂપિયા ડાઉન થયું. આ તો એક આમ જોઈએ તો ચાલ પણ હોઈ શકે છે જીરા બજારની. અને બજાર જે છે તે કન્ટિન્યુ સેમ રહેતું નથી ક્યારેય, કોઈ પણ વસ્તુનું બજાર હોય, બરોબર, થોડું ઘણું અપડાઉન થતું હોય. એટલા માટે 200 રૂપિયા ફરી એકવાર ડાઉન થયું છે. પણ આગળના સમયમાં પણ જીરાનો જે ભાવ જે છે તે મિત્રો ક્યાંક ને ક્યાંક સુધરે હજી આમાં પણ, એવી મિત્રો અમને શક્યતા લાગી રહી છે. ખેડૂત ભાઈઓ, તમને એવું લાગશે કે ધર્મેન્દ્રભાઈ આમનામ વીડિયો બનાવતા હોય છે, તો ના ખેડૂત ભાઈઓ, આપણે માર્ચ મહિના પહેલા ખેડૂતોને જણાવી દીધું હતું કે એક વખત જીરાનો ભાવ સારો એવો ચડશે અને જો તમે તમારાથી નીકળાય તો આ ભાવની અંદર નીકળી જાજો. ત્યારે ખેડૂત ભાઈઓ માર્ચ મહિના પછી મેં જે તમને એવું લાગતું હોય તો મારા વીડિયો તમે જોઈ લેજો, જૂના વીડિયો. મેં ખેડૂતોને ક્લિયર કીધું હતું કે માર્ચ મહિના પછી એક વખત જીરાનો ભાવ સારો એવો ચડશે, સારી એવી લેરકી આવશે. જો તમે આમાં નીકળી જાઓ તો તમને ફાયદો થઈ જશે. અને ખેડૂત ભાઈઓ, 5000 સુધી જીરાનું બજાર ગયું હતું, પણ એમાં અમુક ટકા ખેડૂતો નીકળ્યા, અમુક ટકા ન નીકળ્યા. ફરી ડાઉન થયું, હા, 4.5 થયા, 4000 થયા અને મિત્રો છેલ્લે 3500 રૂપિયા બજાર જે છે તે 3500 રૂપિયા જઈ અને ઊભી રહી, બરોબર, જીરાની બજાર. ત્યારે પણ મેં ખેડૂતોને કીધું હતું કે ચોમાસા પછી ક્યાંક ને ક્યાંક બજાર સુધરશે. જો તમારે સાચવવાની સંગ્રહ શક્તિ હોય અને આર્થિક રીતે તમે સારા હો તો તમે જીરું અમુક સમય સાચવો, તમને ફરી એક વખત જીરાના ભાવની અંદર તમને ફાયદો થશે, ફરી એક વખત લેરકી આવે એવી શક્યતા અમને લાગી રહી છે. તો ખેડૂત ભાઈઓ, ફરી એક વખત 4200 રૂપિયા સુધી બજાર પૂગ્યું. અને મિત્રો, તમને એવું લાગતું હોય તો મારો હમણાંનો વીડિયો, મહિનો દિવસ પહેલાનો જ વીડિયો તમે જોઈ લેજો. મેં ખેડૂતોને કીધેલું છે આ આગલા વિડીયોની અંદર કે થોડોક સમય જાળવો, જીરાનો ભાવ ફરી એક વખત એક લેરકી આવશે, ફરી એક મોકો તમને મળશે. ખેડૂત ભાઈઓ, ફરી એક મોકો ખેડૂતોને અત્યારે ખરેખર મળી રહ્યો છે અને હાલની અંદર 4000 આસપાસ જેવું બજાર થઈ રહ્યું છે. મિત્રો, 2-4 દિવસ પહેલા 4200 4300 સુધી જીરાનું બજાર પૂગ્યું છે, ફરી 200 રૂપિયા ડાઉન થયું છે. પણ જો તમારે જરૂર હોય તો આ ચડતી બજારમાં તમે કદાચ જીરું ખેડૂત ભાઈઓ વેચો તો તમને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય. પણ એની એ જગ્યાએ તમે જ્યારે ડાઉન બજાર થતું હોય ત્યારે તમે જીરા વેચવા જાઓ એટલે તમને પૂરતો ભાવ મળતો નથી. પણ તમે જ્યારે ભાવ જ્યારે ચડતો હોય જીરાનો, એવી કન્ડિશનમાં તમે જો જીરા વેચવા જાઓ તો તમારા ભાવની અંદર ક્યાંક ને ક્યાંક સારો મળે છે અને બે પૈસા ખેડૂતોને મળે છે. એટલા માટે હાલની અંદર પણ થોડોક ભાવ સારો છે, પણ જો તમારે આ ભાવની અંદર વેચવું હોય તો તમે વેચી શકો છો. આગળના સમયમાં મિત્રો પણ હજી આ જે બજાર જે છે, ત્યારે જે આસપાસ જે બજાર છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો સુધારો આવે એવી શક્યતા અમને લાગી રહી છે. એટલા માટે પણ ખેડૂત ભાઈઓ, તમારે જો જીરુની અંદર રાત્રિ પડી જતી હોય, જીરું બગડી જતું હોય, અથવા તો તમને મિત્રો જરૂર હોય, કેમ કે આપણે મિત્રો ખેડૂતના દીકરા છીએ, આપણે પૈસાની જરૂર હંમેશ પડતી હોય, તો મિત્રો અત્યારે થોડોક સારો એવો મોકો છે જે 3500 3600 રૂપિયા જે આપણે જીરાનું જે બજાર આપણે મળતું હતું, એ બજાર એ જે 3500 3600માં જે આપણે જીરા બજાર વેચતા હતા, બરોબર, આપણે 20 કિલોનો ભાવ ખેડૂતોને મળતો હતો, બરોબર, એની જગ્યાએ અત્યારે ખેડૂત ભાઈઓ 4000 આસપાસ મળે છે. તો ક્યાંક ને ક્યાંક સુધારો તો છે જ. આપણે ઓછામાં ઓછો 200-500 રૂપિયાનો સુધારો મને મળી રહ્યો છે. તો મિત્રો એક સારી બાબત છે. જો તમારે અત્યારે જરૂર હોય તો તમે જીરું વેચો, અત્યારે થોડોક ભાવમાં સુધારો છે અને ખેડૂતોને બે પૈસા વધે એવી પૂરી શક્યતા છે, કેમ કે થોડોક ભાવ સુધારો છે એના હિસાબે, કેમ કે આપણે ડાઉનમાં જે બજાર જે વેચ્યું તેનાથી તો ફાયદો જ છે એટલા માટે. અને મિત્રો આગળના સમયમાં પણ ક્યાંક ને ક્યાંક થોડું ઘણું બજાર સુધરે એવી શક્યતા લાગી રહી છે. ખેડૂત ભાઈઓ, બજારની અંદર કંઈક વધઘટ થશે તો મિત્રો તરત જ અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી મિત્રો મેસેજ પુગાડવાની હર હંમેશ અમે કોશિશ કરીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, ખાસ વિડીયો આજે કેવો લાગ્યો? ખાસ મિત્રો આગળના સમયમાં જીરાની ભાવની અંદર મિત્રો કોઈ પણ જાતનો ફેરફાર થશે તો મિત્રો અમારા ચેનલના માધ્યમથી તમારા સુધી મિત્રો જરૂર વિડીયો પુગાડશી. અને ખેડૂત ભાઈઓ, હવે જીરા વાવવાનો જે સમય જે છે તે હવે ધીમે ધીમે હવે મિત્રો પૂરો થતો જાય છે. કેમ કે 11મા મહિનાની તમે છેલ્લી 30 તારીખ પહેલા જીરું તમારે વાવી દેવું જોઈએ. ત્યારબાદ 11મા મહિના પછી તમે ઘણા ખેડૂતો જીરા વાવતા હોય તો મિત્રો હવે એકદમ લેટ થતું થતું જાય છે જીરા માટે. હવે જે ખેડૂતો પછી જેમ લેટ જીરા વાવે છે તેમ મિત્રો ઉત્પાદનની અંદર ક્યાંક ને ક્યાંક ઘટાડો આવે છે. પછી તમે ગમે એટલી દવા છાંટો કે ગમે એમ કરો પણ ઉત્પાદનમાં જરૂર ઘટાડો આવશે. અત્યાર સુધીના જે જીરું વવાઈ ગયા છે કે અત્યારે 1, 2, 4 દિવસની અંદર જે જીરા વવાઈ જશે તેમાં મિત્રો વાંધો નહીં આવે, પણ હવે જેમ લેટ થતા જશે તેમ મિત્રો લેટ કહેવાય હવે જીરું, કેમ કે તેમાં ઉત્પાદનની અંદર ફેરફાર થતો હોય છે, ઉત્પાદન ઘટતું હોય છે. એટલા માટે જે ખેડૂતો મિત્રો જીરા વાવવાના છે તે હવે 2 થી 4 દિવસની અંદર તમે જીરા વાવી દો. કેમ કે હવે જેમ તમે લેટ જશો તેમ મિત્રો સામેની સિઝનમાં પછી આપણે આગળમાં અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, આગળના સમયમાં મિત્રો ઉનાળો આવશે. હવે ઉનાળામાં મિત્રો આપણે જેમ અત્યારે જીરા લેટ વાવીએ તેમ આગળના સમયમાં તડકો નડે, ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થઈ જાય, ઠંડી ઉલાર ભારે થઈ જાય. આવી સિઝનની અંદર જીરાને મિત્રો બરાબર માફક ના આવે આગળના સમયમાં, જ્યારે મિત્રો પાક ઉપર આપણું જીરું હોય ત્યારે જ બરાબર જીરાને મિત્રો હવામાન માફક ના આવે અને તડકો તપવા માંડે. એટલે મિત્રો આપણે જે ઉત્પાદનની અંદર જે છે કદાચ તમારું જીરું ગમે એવું નરવું હોય તો પણ ઉત્પાદનની અંદર ક્યાંક ને ક્યાંક ઘટાડો આવતો હોય છે. કેમ કે આગળના સમયમાં ટેમ્પરેચર વધવા માંડે છે, તડકો વધવા માંડે છે, ઠંડી ઉલાર ભાર થવા માંડે છે. એટલે મિત્રો ઓછામાં ઓછા મિત્રો અત્યારે તમે જો વાવવું હોય તો તમે વાવી શકો છો. આ 2 થી 5 દિવસની અંદર તમે અચૂક જીરા વાવી દો, પછી મિત્રો જીરા વાવતા નહીં, અન્ય કોઈ પણ પાક વવાય, કેમ કે પછી ઉત્પાદન પૂરું મળતું નથી. કેમ કે આગળના સમયમાં તડકો વધારે તપી જતો હોય છે, આગળના સમયે ઠંડી ઉલારભાર થતી હોય છે, જેના હિસાબે જીરાને બિલકુલ વાતાવરણ માફક ન આવે, જેના કારણે ઉત્પાદન ઘટે છે. તો મિત્રો આગળના સમયમાં આપણે જીરાની અંદર મિત્રો કયા કયા દવાની જરૂર પડશે, કયું મિત્રો પાણી કેવી રીતના આપવાના, ખાતર કયા આપવાના, મિત્રો પૂરા મિત્રો વિડીયો આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી પૂગતા રહેશે. તો મિત્રો ખાસ આપણી મારી ચેનલ Halar no Dhabkaraની અંદર તમે ખાસ જોડાઈ જાઓ. તો ખેડૂત વિડીયો બસ કેવો લાગ્યો મિત્રો? વિડીયો સારો લાગ્યો હોય તો આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.